Hello friends, welcome to my home kitchen. ઘરમાંથી જ મળી રહેતા સાવ સામાન્ય ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી પણ કેટલી ટેસ્ટી અને ચટપટી વાનગી બનતી હોય છે, જેમાં એક ખાસ મહત્ત્વનો ઇન્ગ્રીડિયન્ટ્સ મમરા. મમરામાંથી કેટલીય જાતની વેરાયટી બનતી હોય છે. તો મમરામાંથી આજે હું તેવી જ એક ચટપટી વેરાયટી મમરાની ચટપટીની રેસીપી લઈને આવી છું. મમરાની ચટપટી બહુ જ ટેસ્ટી બને છે, ઝડપથી બને છે અને જો તમે આ રીતે એકવાર મમરાની ચટપટી બનાવશો તો બટાકા પૌવા અને ભેલને પણ ભૂલી જશો, એટલી ટેસ્ટી બને છે. મમરાની ચટપટીને મહારાષ્ટ્રમાં મુરમુરેચી સુશીલાના નામથી પણ ઓળખાય છે. તો ચાલો શરૂ કરીએ મમરાની ચટપટી. મમરાની ચટપટી બનાવવા માટે જરૂરી ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તે માટે એક મોટો બાઉલ મમરા લેવા. મમરા તમે જે પણ યુઝ કરતા હોય કોઈ પણ લઈ શકો. બે નંગ બટાકા, એક ડુંગળી, એક ટમાટું, એક લીલું મરચું, લીંબુ અને થોડી કોથમીર લેવી. અડધો બાઉલ સેવ લેવી. હવે સૌથી પહેલાં બટાકાને ધોઈ, તેની છાલ કાઢી અને તેને આ રીતે બારીક સમારી લેવા. આમાં બટેકા બારીક જ સમારવાના છે, બહુ મોટા ટુકડા નથી કરવાના. તેવી જ રીતે ટમાટર, કાંદો, મરચું અને કોથમીરને પણ બારીક સમારી અને સાઈડ પર મૂકી દેવા. લીંબુના પણ બે કટકા કરી લેવા. હવે ગેસ ઓન કરી એક પેન મૂકી દેવું. ગેસની ફ્લેમ લો રાખવી. તેમાં એક મોટો ચમચો ઓઇલ એડ કરવું. સમારેલા બટેકાને ધોઈ લેવા. હવે તેલ ગરમ થાય એટલે 1 સ્પૂન રાઈ, 1/2 સ્પૂન હિંગ એડ કરવી, 5-6 સૂકા લીમડાના પાન એડ કરવા અને ત્યારબાદ સમારેલા બટેકા એડ કરી દેવા અને તેને મિક્સ કરી 2થી 3 મિનિટ સાંતળી લેવા. આ સમયે જો તમે ઈચ્છો તો તેમાં થોડા સિંગદાણા એડ કરી શકો. મેં આજે સિંગદાણા એડ નથી કર્યા, પણ અત્યારે એડ કરી શકાય. ત્યારબાદ તેમાં 1/2 સ્પૂન હળદર પાવડર, 1 સ્પૂન લાલ મરચું પાવડર, મીઠું સ્વાદ મુજબ એડ કરી તેને મિક્સ કરી સાંતળી લેવું. અત્યારે મેં મીઠું બટેકાના ભાગનું જ એડ કર્યું છે. તો તેને સારી રીતે સાંતળી લેવું. આ શાક આ રીતે ડ્રાય પણ રેડી કરી શકાય, પણ તે સારી રીતે કૂક થાય તે માટે તેમાં હાફ ગ્લાસ પાણી એડ કરી અને તેને હલાવી, ઢાંકી અને 4થી 5 મિનિટ સુધી તેને ચડવા દેવું.
ગેસની ફ્લેમ થોડી હાઈ જ રાખવી. તો 4-5 મિનિટ શાક રેડી થાય ત્યાં સુધી મમરાને પલાળી લઈએ. તે માટે એક જારામાં મમરા લેવા અને તેમાં 3થી 4 ગ્લાસ પાણી એડ કરી અને તેને સૌથી પહેલાં 2-3 વાર ધોઈ લેવા. તો મમરા છે એ જ્યારે ધોશું ત્યારે જેટલા હતા એના અડધા થઈ જશે. હવે તે મમરાને આ રીતે નીચોવી અને તેમાંથી વધારાનું પાણી દૂર કરી દેવું. મમરા પલાળવામાં ધ્યાન રાખવી, પાણીનું પ્રમાણ એ રીતે એડ કરવું કે મમરા થોડા સોફ્ટ બની જાય. જો પાણી ઓછું હશે તો મમરા ચવડ થશે અને ટેસ્ટમાં સારા નહીં લાગે. તો આ રીતે સોફ્ટ મમરા પલાળવા. ત્યારબાદ શાક ચેક કરી લેવું તો આ બટાકા ચડી ગયા છે. હવે તેમાં સમારેલા લીલા મરચાં અને સમારેલ કાંદો એ અડધો એડ કરી અને તેને મિક્સ કરવું. ત્યારબાદ તેમાં સમારેલા ટમાટર બધા એડ કરી દેવા. હવે તેને મિક્સ કરી સાંતળી લેવું. 1 ચમચી ખાંડ અને લીંબુ નીચોવી મિક્સ કરી દેવું. ત્યારબાદ તેમાં પલાળેલા મમરા એડ કરવા, મિક્સ કરવા. થોડી સેવ એડ કરી તેને મિક્સ કરવું. થોડું મીઠું એડ કરવું, જે મમરાના ભાગનું હતું એ થોડું મીઠું એડ કરવું. તેને મિક્સ કરી અને તરત જ ગેસ બંધ કરી દેવું. ત્યારબાદ ઉતારી અને એક પ્લેટમાં સર્વ કરવું અને પ્લેટમાં સર્વ કરી તેની પર સમારેલ કાંદો, સેવ અને સમારેલ કોથમીર વડે તેને ગાર્નિશ કરવું. તો તૈયાર છે સુપર ટેસ્ટી મમરાની ચટપટી. આ સમયે જો તમે ઈચ્છો તો તેમાં તીખી ચટણી, મીઠી ચટણી કે ગ્રીન ચટણી એડ કરીને પણ તેને સર્વ કરી શકો, પણ એમ જ પણ બહુ જ ટેસ્ટી લાગે છે. મમરાની ચટપટીની આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. તો આ રીતે મમરાની ચટપટીની રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી take care and bye bye.